આ જુઓ, આ નાની અમથી દીકરી કેવી રાજી થઈ ગઈ, કેમ કે મિષ્ટાન ભોજન મળ્યું. સાહેબ, જન્મદિવસ તો સૌ પોતપોતાની રીતે ઉજવતા હોય, પણ આ પરિવારે કંઈક આવી રીતે જન્મદિવસ ઉજવ્યો છે. આશુતોષ અન્નક્ષેત્ર તળાજા, આજના દાતા અંશ આદિત્ય પંડ્યા ના જન્મદિવસ નિમિત્તે અન્નદાન, હસ્તે ઋષિભાઈ ભાનુશંકર પંડ્યા. એમ કહેવાય કે કૂવામાં હોય તો અવેડામાં આવે, એમ સાહેબ ઋષિભાઈનો સ્વભાવ છે બીજાને મદદ કરવી, એવો જ સ્વભાવ આદિત્યભાઈનો છે. અને એટલે જ અંશના જન્મદિવસ નિમિત્તે આટલો સુંદર વિચાર આવ્યો. સાહેબ, આપણે યુગ પ્રમાણે ફરીએ, હરીએ, સારા કપડાં પહેરીએ, મિત્રોને જમાડીએ, એ સૌ સૌની મોજ છે. પણ આવા દરિદ્ર બાળકોને જમાડીએ એટલે સાહેબ ઈશ્વર રાજી થાય. આવી નાની નાની કુંવારિકાઓને જમાડીએ એટલે ભગવાન રાજી થાય. કેમ કે આપણને રાજયોગ આપ્યો છે અને આ લોકોને દરિદ્ર યોગ આપ્યો છે. અને આમાંથી ખરેખર પાંચ જણાની આંતરડી ઠરશે એટલે સીધો આશીર્વાદ ઉપર પહોંચશે. હો સાહેબ, સીધો આશીર્વાદ ઉપર પહોંચશે. જેમ એક કોકની વાહ તમને ક્યાંના ક્યાંય પહોંચાડી દે, એમ એક કોકની આહ તમને નીચે જવા દે. સાહેબ, આ કોઈ ચાઇલ્ડ આર્ટિસ્ટ નથી, કોઈ ફિલ્મમાંથી અમે બાળ કલાકારો નથી લાવ્યા, પણ સાહેબ જમવાનું જેટલું સરસ હતું કે આજે આ લોકોના ચહેરા ઉપર સ્માઇલ એની મેળે જ આવી ગયા. એટલે કે આહ એટલે કઈ સાહેબ, તમે કોકનું દિલ દુખાવો એટલે એની આહ લાગી જાય, અને આવી રીતના કોકની મદદ કરો એટલે સાહેબ વાહ લાગી જાય સાહેબ. એટલે તરત જ તે સાહેબ વાહ લાગી જાય સાહેબ. આવી રીતના તમે કોકને જમાડો, તમે કોકને રાજી કરો એટલે એ વાહ સીધી ઉપર પોગે હો. પણ આપણે ઘર બાળીને તીરથ નથી કરવાનું. ભગવાને ઝાઝું આપ્યું છે, એમાંથી થોડુંક આપવાનું છે સાહેબ. પણ આ વાત બધાને સમજાતી નથી. જેને સમજાય છે એ કરે છે. આ પરિવારને સમજાણી છે એટલે આ પરિવારે કર્યું છે. અને મેં અગાઉ પણ કીધું એમ, ઋષિભાઈના જે સંસ્કાર છે આદિત્યભાઈમાં આવ્યા છે. વિડીયોની પણ ના પડી. ઋષિભાઈ અને આદિત્યભાઈ પણ બીજાને પ્રેરણા મળે એટલા માટે મેં એમને મનાવ્યા છે. આપ પણ જો સત્કર્મ કરવા માંગતા હોય તો ઉપર અમારો મોબાઈલ નંબર છે. આશુતોષ અન્નક્ષેત્ર તળાજા. શિવ શિવ.